સૌપ્રથમ તો તમામ લોકોને, તમામ વડોદરાના નાગરિકોને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ. શનિદેવ ફાઉન્ડેશન વડોદરા દ્વારા આજે ગોત્રી વાસના ભાયલી વિસ્તારની કુંવારિકાઓ દીકરીઓ જે ગૌરી વ્રત કરે છે તેમને ફિલ્મ બતાવવાનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં 750થી 1000ની આસપાસ જે દીકરીઓ છે તેઓ અહીંયા ફિલ્મ જોવા આવશે. તમામ દીકરીઓ અત્યારે અંદર આવી ચૂકી છે અને થોડીક જ વારમાં જે ફિલ્મ છે તે શરૂ પણ થઈ જશે. મહત્ત્વની બાબત છે કે આજના દિવસે જે આ કુંવારિકાઓ છે તેમને ફિલ્મ બતાવવા માટે એટલા આયોજન કર્યું શનિદેવ ફાઉન્ડેશન દ્વારા કે દર વર્ષે કંઈક ને કંઈક અમે જે કુંવારિકાઓ દીકરીઓ છે તેમના માટે આયોજન કરતા હોય છે. ગયા વર્ષે અમે જે લંચ બોક્સ છે એ તમામ લંચ બોક્સ સ્કૂલોમાં જઈને કુંવારિકાઓને આપ્યા હતા અને આ વખતે ફિલ્મ બતાવવાનું આયોજન કરી રહ્યા છે. એટલે અમારી આખી આ ટીમમાં શનિદેવ ફાઉન્ડેશનના તમામ કાર્યકર્તાઓ, મહિલાઓ ખૂબ મોટી સંખ્યામાં સેવાભાવના ઉદ્દેશ્યથી અહીંયા કાર્યમાં જોડાયા છે અને તમામ દીકરીઓ એ અમારી દીકરીઓ છે એવું સમજીને અમે આજે આ તમામ લોકોને ફિલ્મ બતાવી રહ્યા છે અને તેમની સુરક્ષા પણ અમારા માટે એટલી જ મહત્ત્વની છે. અને તેના કારણે ખાસ અમે આ ઉદ્દેશ્ય રાખ્યો છે કે વધારે ને વધારે મહિલા કાર્યકર્તાઓ રાખે છે અને એ મહિલા કાર્યકર્તાઓ જ દીકરીઓનું આખું સંચાલન કરશે, તેમને અંદર પ્રવેશવાથી લઈને અંદર સિટિંગ એરેન્જમેન્ટ બેસાડવાથી લઈને. અને આ તમામ આજે ખૂબ સુંદર મજાનું આ ફિલ્મ જે છે અક્ષય કુમારનું સરફિરા ફિલ્મ, જે એક મોટિવેશનલ ફિલ્મ છે કે જે જોયા પછી તમે પોતાના કરિયરમાં ક્યારે પણ હાર ન માનવી જોઈએ. તમારું જે લક્ષ્ય છે તેને સિદ્ધ કરવા માટે તમારે એક લક્ષ્યાંક સિદ્ધ કરવું જોઈએ, તે આ ફિલ્મમાંથી બતાવવા એક મેસેજ મળે છે અને તે જ મેસેજના આધારે આજે તમામ દીકરીઓ અહીંયાથી ફિલ્મ જોયા પછી મેસેજ લઈને નીકળશે. ગોત્રી, વાસના અને ભાયલી જે વિસ્તાર છે તેમાંથી કુંવારિકા દીકરીઓ આવી છે અને ખૂબ સારો રિસ્પોન્સ અમને મળ્યો છે. પહેલી વખત જ અમે ફિલ્મ બતાવી રહ્યા છે. દર વર્ષે કંઈક નવું નવું કરતા હોય છે. આવતા વર્ષે પણ અમે કંઈક સરપ્રાઈઝ દીકરીઓને આપીશું અને આ વર્ષે જે છે તે ફિલ્મ બતાવીને જે ગૌરી વ્રત કરતી હોય છે દીકરીઓ, ગૌરી વ્રતની જે પૂજા કરતી હોય છે તેમના માટે આજે ફિલ્મ બતાવવાનું આયોજન કરવામાં આવ્યું છે.
આ શનિદેવ ફાઉન્ડેશનવાળા મૂવી બતાવે છે. અમે મૂવી જોઈને મજા આવી, મજા આવે છે.
મજા આવી આજે?
હા.